આ એક ફોટો
આ છે હાકરટેટી અમારે ભાઈબંધની વાડીએ,
અરે ઈ વાઈ થોડી
ને આ આમનામ ઉગી ગઈ અને આ હાકરટેટી થઈ છે. અને હવે અમે આને તોડીએ છીએ. હાલો, આ તોડીને હવે અમે આને
લે પણ એનો છોકરો
મૂકી છે અમારે શ્યામભાઈ ભાઈ આ તો એની વાડીએ.
બે તોડે છે, એના છોકરા ખાઈ હજી એક છે પણ એ કાશી છે થોડી.
ખાસી ક્યાં છે એનો ફોટો પાડી દઈએ.
કાશી અહીંયા.
આ આ આ તરબૂચ છે કાસુ.
એ તો તરબૂચ શેતી અહીંયા કાશી.
આ ટેટી એક અહીંયા છે, આ એક ટેટી અહીંયા છે, જુઓ એક અહીંયા છે.
આ અહીંયા કાશી છે. આ
આ આ એનો વેલો છે.
આ કાશી
આ અહીંયા કાશી છે. આ તમે જોઈ લો, કુદરતની કળા તમે જુઓ કે એને વાવે નથી, આમને ખાધેલી છે, બી પીડ્યા છે, ઉગી ગયા ઉગી ગયા. એટલે આ તમે જુઓ, એક એની બાજુમાં છે, આ આ એની બાજુમાં આ એ પાકવા આવી છે, એક પાકેલી તોડી લીધી છે. ને આ છે તરબૂચ, જુઓ. આ છે ગવાર,
થોડો હતો હજુ વહેલા વરસાદ વિનાનો
આ ગવારના ઝાડવા છે,
બોર હતા સીપડા.
આમાં હજી ગવાર આવ્યો નથી.
રાખ નાખીને મૂકી દે.
આ છે કપાસ, કપાસ વાવેલો છે. આ ખેતર, આ મેળો બનાવેલો છે હુવા માટે કે રાતે જનાવર આવે તો હડકારવા ઉડાડવા થાય. આ જમરૂખડી છે, નાળિયેરી છે, નાળિયેરી પાંચ વરની થઈ ગઈ, નાળિયેરમાં ફાલ પણ આવી ગયો છે.
હા, પણ તો ખાવાનું તો શરીર મેળ થઈ ગયો ને, પણ એ તો શું સીપડા તો અત્યારે શું એમાં એમાં થોડો વહેલો વહેલા દાજી ગયા. હું વર્ષ
દાજી દે ને પાણી લાગે.
આ
વરસાદ થોડો છે, આ તો એમને ઘરે હતું તી.
પકાવ્યા વગરની હાકરટેટી પાકી ગઈ છે.
હા, નકર અત્યારે
હવે અમે આને અમે આરોગશું. મારે શ્યામલાલ
સીપડા છે, સીપડા છે, સીપડા છે, નકર સીપડા ને બધું થયું, અત્યારે દોડા ને બધું થઈ ગયું. જો એટલું
એમ ખોટું પડે.
હું નાની મને
મસ્તીની છે, બહુ મીઠી છે.
નહીં નહીં બે ઉભર તમે
અરે બા
અરે
તમે બે બે કરો એ નમૂના બહુ મોટું કરો. હા, તમે મારા ભાઈ કોને
આ છે ઝાડવા,
નકર તો સીપડા ને દોડા અત્યારે તો વન તો વરસાદ
એમનું ઝૂંપડું રહેવા માટેનું. આ મચ્છરદાની.
આવવાનું છે કાલે આપ્યો અને આસ્તે આસ્તે પાણી.
ક્યારેક ક્યારેક તમે પણ મન ભાઈ બહેનોની વાડીએ ફરવા નીકળી જજો, મજા આવશે. જય સોમનાથ.